પદ્મનાભ વિસ્તારની શ્રી રેસિડેન્સી સોસાયટી તેમજ અન્ય સાત સોસાયટીઓમાં ઉભરાતી ગટરોથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાટણ શહેરમાં આવેલ પદ્મનાભ વિસ્તારની શ્રી રેસિડેન્સી સોસાયટી તેમજ અન્ય સાત સોસાયટીના રહીશોએ આજે સતત બે માસથી ઉભરાતી ગટરો અંગે નગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. સતત છેલ્લા બે માસથી રજૂઆતો કરવા છતાં કમ્પ્લેન કરવાથી પણ કોઈ જ ફેર ના પડતા આજે સોસાયટીઓના આશરે દોઢસોથી વધારે લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગંદકીના કારણે ટાઇફોઇડના કેસ આ વિસ્તારમાં સતત વધી રહ્યા છે. પાલિકાના ઉપપ્રમુખ શ્રી હિનાબેન શાહ દ્વારા આ સમસ્યાનું તાત્કાલિક સમાધાન માટે આશ્વાસન અપાયું હતું. સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું કે જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો સમગ્ર વિસ્તારના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
હા, પહેલા રૂમમાં આવો, પછી તમારે દરખાસ્ત.
અને અમારે બેન કોઈ આવેદન પત્ર તો નથી આપતું. તમે ખાલી અમારું
દરખાસ્ત પછી કરો, મેં તમારા સામે કહી દીધું ને.
સોલ્યુશન તમે લઈ આવો.
કરો, પહેલા મારી રૂમમાં આવો.
તમે સોલ્યુશન લઈ આવો, અમારે
એક મિનિટ સાંભળો. એમ મારી વાત સાંભળો. જો અમે સાંભળો, અત્યારે ગયું કઈ તારીખ?
મૂકીને
મુકેશભાઈ, બે ખુરશીઓ પડી એ કાઢો ને, બે બધી ઊભી છે.
ઓગણત્રીસ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસે સાત સોસાયટીના આવેદનપત્રો આવેલા છે. કેટલા? આઈકને આઈકને સાત સોસાયટી વાળા આવ્યા હતા. એ મોટો હંગામો થયો તો પણ કોઈ એક્શન લેવાનું નહીં, હજુ સુધી નહીં લેવાનું. આ ઓગણત્રીસ નવ જો આ સંદર્ભ લેટર લઈને હું આવ્યો છું. આ અમારી સોસાયટીનો નથી, આવી સાત સોસાયટીના સંદર્ભ લેટર છે અમારી પાસે. અને અમે કલેક્ટરમાં રવાના, ગાંધીનગર સુધી રવાના કર્યું, કોઈ અમારું વાંધો નહીં. એટલે અમારે હવે શું અહીં પાણી બે છે કાલથી.
હા, બરોબર છે.
પાણી બે છે, ભલે માથા પડી છોકરાને બેહાડી દીધી. ચાર કેસ આયા, ચાર
કોઈ પ્રોબ્લેમ થાય ને તો જવાબદારી આપણી.
ભાઈ, એક વખત તમારી રજૂઆત સાંભળી.
હા.
હાલ અધિકારીએ કીધું હું કામમાં બેઠો છું, કામ પછી કરો, પહેલા અહીંયા
ના, આ જવાનું નથી, પહેલા માણસો મોકલો.
અધિકારીને કડકમાં કડક કહી દઈશ, બધું કામ મૂકી પહેલા કેટલા દિવસમાં નિર્ણય આપો છો, જવાબ આપો
મારી વાત સાંભળો. એ
અને બીજું કહું તમને.
અધિકારીને તમારી સમક્ષ બોલાવીને એની પાસે જવાબ.
એક ના હું તમને સમજાવું કે બેન પંદર ઢાંકણા છે. હવે ધારો કે ચાર ઢાંકણા ખોલ્યા એટલે ચાર ઢાંકણા ખોલી અને કમ્પ્લીટ કરીને જતા રહે, બીજા ચાર ઢાંકણા ખુલતા નથી. હવે જે જો ચોપઅપ થઈ ગયું છે, હવે ત્યાં તમે પ્રશ્ન ઊભો
ખોલવાનું, ખોલીને ચેક કરવું જ પડે.
હા, અમારું એમ કેવું છે.
આ જુઓ, આ પોઝિશન છે અત્યારે અમારી સોસાયટીની.
અને જ્યારે બેન એજન્સીવાળા કેટલું ખોટું પડે.
તમે બધા બોલો છો ને, આ છોકરાનો મેં જ પડ્યો.
હા, મા મારે હકીકતમાં.
મેં જ પરણાઈ ગયો છે.
તમે મને નથી ઓળખતા.
મને શરમ આવે છે ને, તું કેમ આવ્યો ભાઈ? એને મેં પહેલા હવે મને લાચારી હોય કે જે છોકરી એની સોસાયટીમાં તો માને કહેવા આવવાનો જ છે ને.
તો છોકરો કે ને કે માને જ કે ને બીજા કેને કે?
પણ બેન, પહેલા તો કોર્પોરેટર વિસ્તારના જાગૃત રહેવું પડે.
પણ કોર્પોરેટર વાપરતા નહીં તો શું કરીએ? અમારા ગામ ખોટી કરીને અહીં આવવાનો પ્રોબ્લેમ છે.
એક મિનિટ.
આવો કીર્તિબેન. એક ચેર આપજો કીર્તિબેન.
હા રે.
આ બેસો. તમે આ બાજુ આવતા રહો પ્રભારી, એ ખુરશી આ બાજુ આવતી પ્રભારી.
એ પ્રભારી, ઓ પ્રભારી, અમારા ગામના છે.
બેસો. આ મુકેશભાઈ, આ તમારે શાખામાં જરા ધ્યાન લો. આ બધા આયા છે, હિરલબેન, પછી એ આપણા સ- જયેશભાઈ, કઈ સોસાયટીઓ તમારી?
શ્રી રેસિડેન્સી.
આ બધા એ સોસાયટીના, આવો બેસો. એ સોસાયટી પદમના આ ભૂગર્ભના ચેરમેન છે. આ આપણા કીર્તિભાઈ એન્જિનિયર છે ભૂગર્ભના. અને એમને હું એ કહું છું કે આ સોસાયટીમાંથી એટલી બધી તકલીફ છે, ફોટા લઈને અત્યારે અહીંયા આવ્યા, તો શું છે એ તમે જોડે બેસી કીર્તિભાઈ એનું નિવેદન લાવો.
કે એનું નિરાકરણ એમના હાથમાં જ છે. પાણી જે છે એ આપણે ટાઈમે સીધે સીધું પાણીનો બોર છે. એ બિલ્ડરે જે લાઈન નાખી છે દોઢ ફૂટે લાઈન છે, દોઢ ફૂટની ઊંડાઈ છે. નવી લાઈન જીયુડીસીમાં લીધેલી છે. એ નવી લાઈનનું કામગીરી થશે તો એમનું કામ એ થશે અને બપોર પછી પાણી વસરી જાય છે, સવારે એ પ્રશ્ન એમને રહે છે.
રોજ સવારે
આખો દાડો
અને તમારે જે કહેતા હોય તો કે બરોબર છે, પણ બપોર પછી પાણી કાલે ટીમ મારી મા- કાલે ટીમ મારી ત્યાં જ હતી. કમ્પ્લીટલી લાઈન ઓકે હતી, કમ્પ્લીટલી અંદર વીડિયો પડ્યા છે, પાણી જાય છે.
હવે કાલે તમે જાઓ તો મને લઈ જજો અને તમે કોઈ એક મિનિટ ઉભા રહો.
કોઈ આવતું નથી. તમે કહો છો લાઈન ક્યાં હતી? પાંચ ઢોકળા બંધ છે.
તમે એક મિનિટ ઉભા રહો, મને કહેવા દો. કાલે તમારો સ્ટાફ સાથે મને અને ભૂકંપ ગટરના ચેરમેનને બોલાવજો, અમે બે સાથે જઈશું.
હા, બરોબર.
ઓકે, ઓકે.
બરોબર. ઓફિસમાં એવું નહીં બેવું કે આવીશ. જે હોય એ નિકાલ કરો અને નિકાલ કરી પબ્લિકના અત્યારે બધા ઝાડા ઉલટીઓ થયા છે કે તમારે જોવા આવવો ત્યારે.
હિનાબેન, હિનાબેન, નગરપાલિકાના માણસો આવે છે, પ્રેશર મારીને જતા રહે છે. જે પાંચ ઢાંકણા બે વર્ષથી ખુલ્યા નથી ને, એને ખોલવાનો પ્રયત્ન નથી કરતા. એ ખોલે તો એ એમને ખોલતા નથી.
એક મિનિટ,
આ દર્શન કરી જતું રહેવાનું.
એક જણ બોલે સાંભળવા દો, પછી એમને જવાબ આલે કે કઈ રીતે શું એ પાંચ
એ પ્રશ્ન એમનો એટલે અમારો પ્રશ્ન એમનો.
પૈસા
તો કેમ થઈ જાય છે?
આ બધા સોમનાથ સુધી જ છે.
બતાવો, મેં તમને કહી દઉં. તમે બોલો કે ના બોલો.
પણ અમારો જવાબ આવે ને. ઢોકળા ખુલતા નહીં કેમ નહીં બોલતા તમે લોકો?
એ ઢાંકણાએ ખોલાવવાનો
પાણી ગરમ નહીં થતું.
ઓકે, લાવો, હું બતાવું કયું કઈ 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 છે. આ રહ્યું યશ વિલા પાણીનું ઢાંકણું છે, અમારું નથી. અમારું
પાણી
બે લાઈનો છે સાહેબ. એ એ સ્વતંત્ર લાઈનો છે, અમારી લાઈન નથી. જો આ કાલ તમારા ફોટા આયા.
બેને બતાવો.
બરાબર, જયેશભાઈ મૂકે ને મુકેશભાઈ મૂકે, એ હું તમને બતાવી દઉં.
કયા કયા ઢાંકણાના નામ સાથે આવો.
મારા આવે છે રોજ વિડીયો, આમને હું મૂકું છું, પૂછો તમે.
તો ખાલી વિડીયો જોવાનો જ? કોઈ એક્શન નહીં લેવાનું?
એક્શન નહીં, આના કાલે
એક મિનિટ.
આ શું છે? આ સોમનાથ સોમનાથ વાળો. એના પછી અમારી સોસાયટી ચાલશે. બીજા તમને બતાવો. આ રીને આ એલ આકારનું કોમ્પ્લેક્સ છે, ત્યાંનું છે. સાંભળો, અમારી સોસાયટી પછીના બધી તમે વાત કરો, બધું આપણી પાસે રેકોર્ડ છે. આ યશ રેસિડેન્સી પાસેનું છે, સાંભળો, અમારું નથી. તમે રૂબરૂ આવો, તમને બતાવો.
તમને આ લિંક આ મોકલી
આ જે છે ને આ યશ રેસિડેન્સી પાસે અમારા ડાટા ખોલવામાં આવતા બે વર્ષથી
Time news.
નથી ને.
મેં શ્રી રેસિડેન્સીનું તો મેં જાતે
અમદાવાદ.
હવે આ પબ્લિકનું ક્યાં નથી ખોલ્યા. કાલ તમારી હાજરી, મારી, મુકેશભાઈ કોઈની હાજરીમાં ખોલાવો એટલે જે હોય
અમે ઢોકળા મૂકી દેવાના કે આને ખોલ્યા હતા એટલે અમે મોકલી.